આનું કઈ કરવું તો જોવે ગૌતમ નું આપડા સમાજ ના ઉગાડા પાડા તો થાય ખબર પડે હું તો હીરાબાઈ ને ફોન કરવાનો છું હીરાબાઈ શોખું કેવાનું છે કે આવી રીતે છે તમે આમ દોડો તો આ લોકો આમ ધોડે દોડે દિવસ ને હું ફોન કરી હા ગૌતમ બાકી મૂકવાનો થતો જ નથી ના ના કેવું તો પડે આગેવાનો નથી તો કેરા માથે પાણી ફેરવે આ લોકો

એને ખબર છે કે વિરોધ છે આપડે એટલે હાસુ એ તો હગ બાપ ને કેવું પડે હાલ એટલે એને કયો તમે આગેવાનો ને એ તો હું વાત કરી એને ને કે ને દિવ્ય વાત કરી ના તમે તારે ચાર વાગે બગદાણા જવું તો હું રૂબરૂ તમારે ત્યારે આવી હમ અત્યારે પણ હું કામે વયી ગયો મને હોમ હતું દિવ્ય ભાઈ એમ હતું એમ ના ના હમ ચાર વાગે આવવાનો છે હું અત્યારે કોટડા બાજુ છું ચાર વાગે આવી જાય ને તો બપોર પછી રજા પડી, Hañ bopour pa c'hred a t'apad eo n'avid so, a vileo T'apad a dao ja c'hoa